સિંહ રાશિવાળાઓ પૂરા 365 દિવસો પછી એક મોટો દુર્લભ યોગ બનવા જઈ રહ્યો છે. પ્રાચીન ધર્મ ગ્રંથ એવં જ્યોતિષશાસ્ત્રના અનુસાર જ્યારે પણ શક્તિશાળી ગ્રહ યોગકારક બને છે તો તે દિવસ અને રાત મહેનત કરવાવાળા વ્યક્તિઓને પ્રયાસ માત્રથી જ કંઈક પ્રદાન કરે છે, કાર્યને સિદ્ધ કરી દે છે. આજે આપણે આ વિડીયોમાં આ યોગની સાથે સાથે જુલાઈ 2024 સિંહ રાશિ માટે કેટલું ખાસ રહેવાનો છે, આ દુર્લભ યોગનો પ્રભાવ તમારા જીવન પર કેવો રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું. સિંહ રાશિવાળાઓ, માનવીની ઈચ્છાનું આકાશ ખૂબ જ મોટું હોય છે. સપનાઓ પૂરા કરવાની ઈચ્છા કોઈ દિવસ પૂર્ણ થતી જ નથી. દરેક ઈચ્છા પછી બીજી ઈચ્છા જન્મ લઈ લે છે અને તેને પૂરી કરવી એ તેમની મોટી તમન્ના હોય છે. કોઈને દોલતની ચાહત હોય છે તો કોઈને શોહરતની પાછળ ભાગે છે, કોઈને મળે છે તો કોઈને નથી મળતી. સિંહ રાશિવાળાઓ, જ્યોતિષશાસ્ત્રમાં બૃહસ્પતિને જ્ઞાન અને બુદ્ધિમત્તાના ગ્રહ માનવામાં આવે છે તો બુધ ગ્રહને વાણી, ચેતના અને વ્યાપારના કારક માનવામાં આવે છે. હવે આ બંનેનો સહયોગ તમારી કુંડળીના કેન્દ્રમાં થશે, શુક્રના ઘરમાં થશે, તો વિચારો તે જુલાઈ મહિનામાં અસીમિત લાભ કેવી રીતના તમને આપશે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું pradipmaheta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. તમને લગ્ન રાશિ અથવા નામ રાશિ પરથી પણ સાંભળી શકો છો. અને હા મિત્રો, આ વિડીયોમાં જે ખોટી કોમેન્ટ કરે છે ને તે ષડયંત્રકારી પણ હોઈ શકે છે, એટલા માટે તમે સચેત રહો. તો ચાલો જાણીએ સિંહ રાશિફળ જુલાઈ 2024. સિંહ રાશિફળ 2024ના અનુસાર જુલાઈનો મહિનો પૈસા અને પ્રેમ, કાર્ય અને રોમાંસમાં આશ્ચર્યજનક રૂપથી વધારો એવં ભવિષ્યથી જોડાયેલા સપનાઓને સાચા કરવાનો અવસર લઈને આવી રહ્યો છે. કારણ કે 1થી 31 જુલાઈનો સમય ભરપૂર પારિવારિક સુખ પ્રાપ્ત કરવાનો, અધૂરા સપનાઓને પૂર્ણ કરવાનો, ઘણા બધા કાર્યો કરવાનો છે. જુલાઈનો મહિનો તમારા માટે આર્થિક ઉન્નતિનો કારક બનશે. મહિનાના પ્રારંભથી જ બૃહસ્પતિ તમારા 10મા ભાવમાં હશે, એટલે તે તમને ફંડ, નિવેશ, ખરીદ, વેચાણ, અચલ સંપત્તિ, ગેસ, કેમિકલ ઉદ્યોગમાં અપ્રત્યાશિત સફળતા અપાવશે. મિત્રો, જો તમારી પત્નીના નામ પર તમે લીધેલી સંપત્તિ હશે, તમે પૈતૃક સંપત્તિના અધિકારી હશો તો ત્યાં પણ લાભના યોગ બનશે. આ આખા મહિનામાં મોસમી બીમારી સિવાય તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. શારીરિક અને માનસિક રીતના પણ પ્રસન્ન રહેશો.
6 જુલાઈથી શુક્ર ગ્રહ પણ કર્ક રાશિમાં પહોંચી રહ્યા છે, જે વિદેશ સંબંધિત કાર્ય ઉન્નતિકારક થવાના સંકેતો આપી રહ્યા છે. તે વિદેશમાં કોઈ વ્યક્તિ વિશેષ પાસેથી લાભ અથવા આકસ્મિક ધનલાભ પણ પ્રાપ્ત કરાવશે. સાથે તમે દેશ વિદેશના ધાર્મિક સ્થળો પર યાત્રા કરશો. બિઝનેસ માટે પણ યાત્રા સંભવ થશે અને ત્યાંથી લાભ પણ પ્રાપ્ત જરૂર થશે. મિત્રો, 30 જૂનથી વક્રી શનિ સિંહ રાશિના લોકોના જીવનમાં કેટલાક બદલાવો લાવશે. જુલાઈ મહિનામાં માન, સન્માન, પુરસ્કાર, ઉન્નતિ, ત્યાં સુધી કે તમે કોઈ કાર્ય માટે, બિઝનેસ માટે કર્જ એવં ફંડની રાહ જોઈ રહ્યા હતા, પ્રયત્નશીલ હતા, તો તે પણ તમને પ્રાપ્ત થશે. શનિ વક્રી થવાને કારણે તમને મન ઈચ્છિત નોકરી મળવાની સંભાવનાઓ વધી જાય છે. કાર્યક્ષેત્રમાં પણ કામનું પ્રેશર ઓછું થાય છે અથવા તો તમને આ સમયે કોઈ નવું કાર્ય સોંપવામાં પણ આવી શકે છે અને તમે ત્યાં સારું પ્રદર્શન પણ કરી શકો છો. મિત્રો, 7 જુલાઈથી લઈને 26 જુલાઈની વચ્ચે સ્થાયી સંપત્તિમાં વધારો, માતા પિતાનો સહયોગ અને જમીન સંબંધિત કોઈ કામ અચાનકથી પ્રાપ્ત થશે. જો તમે એરોડાયનેમિક, ઇલેક્ટ્રોનિક ઉપકરણ અથવા તો ક્રય વિક્રયનું કાર્ય કરી રહ્યા છો તો જુલાઈનો મહિનો તમારા માટે નવી ઉમેદ લઈને આવી રહ્યો છે. તમે સફળ કલાકાર, અભિનેતા, પ્રબંધક, પ્રશાસકના રૂપમાં પણ લાભ પ્રાપ્ત કરશો. અને જો તમે ઘરેલું સજાવટ સંબંધિત કોઈ વ્યવસાયની સાથે સંબંધ ધરાવો છો તો નિશ્ચિત રૂપે તમારી ઘણી બધી ચિંતાઓ દૂર થઈ જવાની છે અને તમે સફળતાનો ઝંડો લહેરાવવામાં પણ સફળ બનશો. મિત્રો, 16 જુલાઈથી સૂર્યગ્રહ પણ કર્ક રાશિમાં પહોંચશે તો તે તમારા ત્રણ પ્રકારના કાર્યો કરશે. પહેલું કાર્ય, જો તમારા કોઈ ગુપ્ત શત્રુ અથવા તો તમને પીઠ પાછળ વાર કરવાવાળા ઉપર આશંકા છે તો તમે આ નાની સમસ્યાઓથી નીકળી તમારા કાર્યક્ષેત્ર અને તમારા નિજી જીવનમાં સંતુષ્ટપૂર્ણ રૂપથી આગળ વધશો. બીજું કાર્ય, તે તમારી સામાજિક ગતિવિધિઓ માટે સારો સમય પ્રદાન કરશે. રોમાંસ અને પ્યારની ભરપૂર ખુશી અને હસીથી જીવન તમારું ચાલવા લાગશે. તમે પ્રિયના નજીક પહોંચશો. પ્રેમ સંબંધ, વિવાહિક જીવનમાં ખુશીઓ પુનઃ આવશે. ઉત્સવનો માહોલ બનશે. ત્યાં સુધી કે તમારા લગ્ન પણ નક્કી થવાના યોગ બની રહ્યા છે. ત્રીજું કાર્ય, જુલાઈ મહિનામાં તમારી ઉર્જા તમને દરેક જગ્યા પર શાનદાર પ્રદર્શન કરવા તરફ પ્રેરિત કરશે. ચાહે તે પ્રેમ હોય, વૈવાહિક સંબંધ હોય અથવા તો દોસ્તી હોય અથવા તો બિઝનેસ ક્ષેત્ર હોય, તમને દરેક જગ્યા પર સારી સુવિધાઓ પ્રાપ્ત થશે. મિત્રો, કર્મ ભાવમાં જ ગુરુ મંગળનો યોગ તમને પાર્ટનરશિપમાં મોટો ફાયદો આપશે. કોઈ વિશેષ કાર્યમાં પત્નીનો સહયોગ મળવાથી તમે હર્ષિત રહેશો. જો તમે ભૌતિક શાસ્ત્ર, વિજ્ઞાન, રસાયણના વિદ્યાર્થી છો તો તમને સફળતા પ્રાપ્ત થશે. જો તમે એન્જિનિયરિંગ, આર્કિટેક્ટ, અર્થશાસ્ત્રથી સંબંધિત વિદ્યાર્થી છો તો અતિરિક્ત પરિશ્રમથી તમે સફળ થશો. તમને કોઈ મોટી જગ્યા પર સિલેક્ટ પણ કરવામાં આવી શકે છે.
મિત્રો, મંગળ ગ્રહ 12 જુલાઈથી કર્મભાવમાં પહોંચશે તો તે તમારા ચાલી રહેલા જીવનમાં અથવા નવી યોજનાઓમાં ઉદ્યોગનો વિસ્તાર સ્થિર ગતિથી વધારવામાં મદદ કરશે. તમને આમાં નિશ્ચિત રૂપથી પ્રગતિ પ્રાપ્ત થશે. જો તમારું ધન કોઈ જગ્યાએ રોકાયેલું છે તો તે સ્થિર ગતિથી પ્રાપ્ત થાય છે અને એવામાં જો તમે આયાત નિર્યાત ક્ષેત્ર સાથે સંબંધ રાખો છો તો તમને ખૂબ મોટો ફાયદો પ્રાપ્ત થાય છે. સિંહ રાશિવાળાઓ દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અથવા તો દુર્યોગ વિદ્યમાન હોય છે. જ્યોતિષશાસ્ત્રના કેટલાક મહાયોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈઓ સુધી લઈ જાય છે. કેટલાક દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધો. સિંહ રાશિફળ જુલાઈ 2024માં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.